દિવસે સમગ્ર ભારત વર્ષ જય જગન્નાથના નાદથી ગુંજી ઉઠશે. ભાવનગર શહેરમાં પણ રાજ્યની બીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, જે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે Bhavnagar Police તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત સહિતનું આયોજન કરાયું છે. ભાવનગર જગન્નાથજીની રથયાત્રાના રૂટ પરના સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભાવનગર શહેરમાં 7 જુલાઈ રવિવારના રોજ સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ મંદિરેથી સવારે 8 કલાકે રથયાત્રાનો પ્રારંભ થશે.
તો સમગ્ર બંદોબસ્તમાં 12 ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, 41 police inspector, 112 police sub inspector, 1875 પોલીસના કર્મચારી, 1516 હોમગાર્ડ જીઆરડીના જવાનો, એસઆરપીની 5 કંપની અને આરએએફની એક કંપની બંદોબસ્તમાં તૈનાત થનાર છે. બંદોબસ્તની શરૂઆત ગઈકાલે તારીખ 4 જુલાઈ 2024ના રોજ થઈ ગયેલી છે. આની સાથે સાથે સમગ્ર રૂટમાં 12 જગ્યાએ વોચ ટાવર, 66 જગ્યાએ ધાબા પોઈન્ટ, 85 જેટલા બાયનોક્યુલર કેમેરાથી સમગ્ર રથયાત્રાનું સુપરવિઝન રાખવામાં આવનાર છે.